સંસદની ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે હોળીના પર્વને લઈને વડોદરામાં પ્રજ્ઞા ચક્ષુ અને દિવ્યાંગ ભાઈઓ બહેનોને વિશેષ સામગ્રી વિતરણ કરાઈ વડોદરા શહેરની સહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટ દ્વારા પ્રજ્ઞાચક્ષુ તથા દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે હોળી અને ધૂળેટી ઉત્સવ નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ફતેંગજ વિસ્તારમાં યોજાયેલા વિશેષ કાર્યક્રમમાં ધાણી ખજૂર અને અન્ય આવશ્યક સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું સાથે જ રંગ ઉત્સવની હર્ષોલ્લાસભરી ઉજવણી કરવામાં આવી જેથી પ્રજ્ઞા ચક્ષુ અને દિવ્યાંગ ભાઈઓ બહેનો પણ હોળીના રંગોમાં રંગાઈ જઈ શકે સહાય માનવ

મિત્રોને ખાસ લાભાર્થીઓને ખજૂર ધાણી અને ચણા વિતરણ કરવામાં આવે છે અને એ લોકોને આનંદ પ્રમોદ કરાવવા રંગનું પણ અમે આયોજન કરેલું છે અલગ અલગ વિસ્તારોમાં જે અમારા કાર્યક્રમો છે એમાં અન્ન વિતરણ ના કેમ્પ ધાર્મિક કાર્યક્રમો ધાર્મિક યાત્રાઓ અને નિઃશુલ્ક શિક્ષણ આપીએ છીએ બાળકોને તો આ નિમિત્તે અમે આ વિસ્તાર પસંદ કર્યો છે જે નિજામપુરાના લાભાર્થીઓ છે એમને અમે આ સેવાનો લાભ આપ્યો છે ખરેખર સમાજે આ પ્રેરણા લેવી જોઈએ કે અન્નધકોને ખાસ મદદ કરવી જોઈએ અને આ અમારી સંસ્થા જ્યાં જ્યાં જરૂર પડે એમની પડખે ઉભા રહે છે અમે આ પ્રસંગે મારે કહેવું જોઈએ કે મકરપુરા આકાશવાણીની બાજુમાં એકની સહાય મહિલા ગૃહ આશ્રમ ચાલુ કરે છે અંધજનો અને અપંગો માટે જેને જરૂર હોય એ આવી શકે છે અને નિઃશુલ્ક વ્યવસ્થા કરી છે રહેવા જમવા અને વસ્ત્રો વિતરણ કરવાનું આભાર ડોક્ટર સલીમ મોરા ની સહાય કલ્યાણ સંઘ દ્વારા આજે સલીમભાઈએ અમારી સાથે રંગોની ઉજવણી કરી છે હોળીની ઉજવણી કરી છે અમને ખૂબ જ આનંદ થાય છે અમે અમારી ફેમિલી કરતાં પણ અમે સલીમભાઈ જોડે જે પણ તહેવારો હોય એની સાથે જ ઉજવીએ છીએ અમને ખૂબ આનંદ થાય છે સલીમભાઈ અન્ન વિતરણ પુસ્તકો શૈક્ષણિક સહાય બધી જ અમને સહાય કરે છે અને અમે ખૂબ આનંદ થઈએ છીએ થેન્ક યુ આજે અમારી સંસ્થા નિસાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટ દ્વારા નિઝામપુરા ખાતે દિવ્યાંગો માટે હોળીનું પર્વની ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે અને અમને એ લોકો સાથે હોળી પર્વની ઉજવણી કરીને ખૂબ આનંદ થયો અને બધા લોકોએ આવી રીતે કંઈ ના કંઈ આવા લોકો સાથે ઉજવણી કરવી જોઈએ અને ધુરેઠી રમી તમારા મોરા ભરત કળા લાગે છે કે કેવી રમી લાગે તમને અમે બહુ જોરેઠી રમી અને બહુ મજા આવી અમને આ લોકો સાથે ધુરેઠી રમીને સન્સની ક્રાઈમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઈમ સમાચાર સૌથી પહેલા મેળવો